વાપી છીરીમાં રૂ. 24,000નો ગાંજો સાથે યુવતીને પોલીસે ઝડપી પાડી. ગાંજાની નાની પેકિંગ બનાવી વેચાણ કરતી હોવાનું સામે આવ્યું. યુવતીની માતા વોન્ટેડ. વલસાડ પોલીસે ગેરકાયદેસર નશીલા પદાર્થોની હેરાફેરી સામે ચલાવેલા અભિયાન દરમિયાન મોટી સફળતા મેળવી છે. એસઓજીની ટીમે વાપી ડુંગરાના છીરી વિસ્તારમાં 2.419 કિલો ગાંજો જપ્ત કર્યો છે. પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એયુ રોઝની ટીમને બાતમી મળી હતી કે આ માહિતીના આધારે ડુંગરાના છીરી વિસ્તારમાં રહેતી આફરીન ખાતુન શહીદ ખાનના મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જેની પાસેથી 24,190 રૂપિયાની કિંમતનો ગાંજો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 30,190 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી ગાંજાની નાની પેકિંગ બનાવી વેચાણ કરતી હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં આરોપીની માતા પણ સંડોવાયેલી છે, જે હાલ ફરાર છે. પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો જેની તપાસ કરી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.